અખંડ ભારતનું નિર્માણ કરી સમસ્ત ભારતીયોને એકતાના તાંતણે બાંધનાર એવા લોહ પુરુષ શ્રી વલ્લભભાઈ પટેલના જન્મ દિવસને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ રાષ્ટ્રીય એકતાના દિવસે વિશ્વના ખૂણે ખૂણેથી વસવાટ કરતા પાટીદારોને એક તાંતણે જોડવા માટેનું ડિજિટલ પ્લેટફોર્મ એવું the Patidars એપનું શુભારંભ થનાર હોય, સમસ્ત પાટીદાર પટેલ સમાજને આવકાર સાથે વિનમ્ર અપીલ કરવામાં આવે છે કે એપ્લિકેશન ડાઉનલોડ કરી પોતાનું રજિસ્ટ્રેશન કરે. આજે પાટીદાર પટેલ સમાજ અનેક ક્ષેત્રોમાં ઊંચાઈઓને સર કરી રહ્યો છે, જેમ કે ઉચ્ચ શિક્ષણ, વ્યાપાર, સંશોધન, ટેકનોલોજી, કૃષિ, કળા અને સાહિત્ય અને બીજું ઘણું બધું. અહેવાલ વિજય મકવાણા.
The Patidars એપ્લિકેશનનું ડેવલપમેન્ટ છેલ્લા સાડા ત્રણ વર્ષથી ચાલુ હતું. આજે જ્યારે એ તૈયાર થઈ ગઈ છે ત્યારે સમસ્ત પાટીદાર સમાજ જે વિશ્વના ખૂણે ખૂણે સુધી આજે ગ્રોથ કરી રહ્યો છે, દરેક પટેલ સમાજનો વ્યક્તિ આની અંદર જોઈન થઈ શકે એ માટેની દરેક સુવિધાઓ આની અંદર આવરી લેવામાં આવેલ છે.
ખાસ શું
સુવિધાઓની જ્યારે વાત કરીએ તો જાહેર ચર્ચાઓ, પબ્લિક ડિસ્કશન્સથી શરૂઆત કરીએ, બિઝનેસના આની અંદર ફીચર છે, આની અંદર મેટ્રિમોનિયલ સેક્શન સોલ્વ થાય છે, આની અંદર રિલેશન્સ, આપણા કોણ ઓળખીતા, કયા કયા ગામે કેવી રીતે ઓળખીતા થાય છે, મામા ફઈના બધા જ સંબંધો, પરિવાર વૃક્ષો, દરેક વસ્તુનો આની અંદર ઉલ્લેખ છે. ટૂંકમાં કહી શકો કે આજે કોઈ પણ જગ્યાએ ના જોઈ હોય એવી દરેક સમાજને આવરી લેતી, દરેક સમાજના વ્યક્તિને આવરી લેતી આપણા એ એપ્લિકેશનનું આજે તૈયાર થયેલ છે. ત્યારે સમાજના દરેક વ્યક્તિને અપીલ છે કે આની અંદર જોડાય અને દરેક વ્યક્તિ સુધી આગળ આ એપ્લિકેશનનો વ્યાપ પહોંચાડે.
કેવી રીતે કેવી રીતે લોકો આમાં જોડાઈ શકે છે?
આ
જોડાવાથી શું મળશે, કેવી રીતે મળશે?
ઓકે, આ એપ્લિકેશન જે છે એ એન્ડ્રોઈડ પ્લે સ્ટોર અને એપલ એપ સ્ટોર બંને ઉપર અવેલેબલ છે. જોડાવા માટે આખી એક પ્રોસેસ છે જેમાં રજિસ્ટ્રેશન અંદર એપ્લિકેશનની અંદર જ આપેલ છે અને એપ્લિકેશનની અંદર રજિસ્ટર થવા ઉપર વેરિફિકેશન થાય, વેરિફિકેશન પછી જ એન્ટ્રી આપવામાં આવે છે. સમાજનો દરેક વ્યક્તિ વેરીફાઈડ રીતે આ પ્લેટફોર્મનો યુઝ કરે અને આની અંદર બધા લાભો જે છે એનો વ્યાપ એમના સુધી પહોંચે એ માટે થઈને આ તૈયાર થયેલ છે.
દેશમાં પહેલી તમારી એપ્લિકેશન છે એવું કહી શકાય આખા રાજ્યની?
યસ, દેશ આખામાં, વિશ્વભરમાં આજે કહી શકીએ તો સમાજ આખાને આવરી લેતી કોઈ આજ સુધી એવી એપ્લિકેશન શક્ય જ નથી બની શકી. આજે ટેકનોલોજીનો આ યુગ છે અને આગળ ડિજિટલાઇઝેશન જ્યારે વધી રહ્યું છે, સમાજને એની સાથે કૂચ કરવી જરૂરી છે. એ માટે થઈને આ એપ્લિકેશન હવે તૈયાર થઈ છે અને સાડા ત્રણ વર્ષની આ મહેનત, પંદર લોકો પટેલ લોકોના સતત એના ઉપર વિચારો અને કાર્યક્રમો આજે જોઈ શકો છો કે ડિસ્કશન્સ અને બધી જ વસ્તુઓ થયેલી છે. ગ્રામ્ય લેવલે પણ, ગ્રામ્ય લેવલે જ્યાં જ્યાં આપણા પટેલ સમાજ વાડીઓ છે એમના સુધી વિઝિટ કરીને સમાજની આજની અને આવતીકાલની પેઢીની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આનું નિર્માણ થયેલ છે. ત્યારે દરેક લોકો સુધી આ પહોંચે એ વધુમાં વધુ જરૂરી બની શકે છે.
કઈ રીતે ફાયદારૂપ થશે આ?
જોડાયેલા છે, મુખ્ય ઉદ્દેશ શું છે?
આજે મોર દેન એક લાખથી વધુ અ, પટેલ લોકો સુધી આ એપ્લિકેશન આજના દિવસે પહોંચી ચૂકી છે. અ, જ્યારે જીપીબીએસ એક્ઝિબિશનની અંદર આપણે અહીંયા આ, આ, ભાગ લઈ ભાગ લઈ રહ્યા છીએ ત્યારે લોકોનો પ્રતિસાદ સારામાં સારો મળી રહ્યો છે. લોકોનું કહેવું એવું છે કે આની જરૂરિયાત તો આજથી દસ વર્ષ પહેલાથી હતી, આજે તો આપણે ઘણા હજી મોડા છીએ. ડિજિટલ યુગ જે આવી રહ્યો છે એના માટે આજની પેઢી અને આવતી પેઢી બંને માટે એ હંમેશા ઉપયોગી સાબિત થવાની છે એવું લોકોના પોતાના પ્રતિસાદો હોવા.